લખતર ખાતે સર.જે. હાઈસ્કૂલમાં આચાર્યનો સેવા વય નિવૃત્તિ સમારોહનું આયોજન. જો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ખાતે આવેલા સર જસવંતસિંહ હાઈસ્કૂલ ખાતે વિનોદભાઈ નાગરભાઈ વાલેરા છેલ્લા ચાર વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ ગત છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ વર્ગ બેમાં બઢતી મળતાની સાથે જ ગત એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ સેવા વય નિવૃત્ત થતાં તેમનો વિદાય સમારંભ તેમજ નિવૃત્ત જીવનની શુભકામનાઓ પાઠવવા માટે સેવા વય નિવૃત્તિ સન્માન સમારોહનું શતાબ્દી મહોત્સવ સમિતિ, સર જે હાઈસ્કૂલ પરિવાર અને વાલેરા પરિવાર દ્વારા સર જે હાઈસ્કૂલના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સેવા વય નિવૃત્તિ સન્માન સમારોહ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષણાધિકારી અરવિંદભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ શિક્ષણ વિભાગમાં બત્રીસ વર્ષ સુધી શિક્ષણ ક્ષેત્રની અંદર પોતાનું બહોળું યોગદાન આપીને ફરજ દરમિયાન અધિકારીઓ, શિક્ષકો, કર્મચારીઓ, નાગરિકો માટે માર્ગદર્શન અને સહાયક તરીકે રહીને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે. જે કાર્યક્રમમાં મદદનીશ નિયામક મહેકમ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરના ભરતસિંહ ગોહિલ, જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, શાળા સંચાલક મંડળના પ્રમુખ ડોક્ટર એમ યુ ટમલિયા સહિત તેમના પરિવારજનો, સ્નેહીજનો, ભૂતપૂર્વ આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ, શાળા પરિવાર સહિતના લોકો ઉપસ્થિત રહીને તેમને પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ અર્પણ કરીને સન્માનિત કરીને તેઓની કામગીરીની સરાહના કરવામાં આવી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રણછોડભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.